આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના વેજલપુર વિસ્તારમાં કેટલાક શખ્સો બેફામ બન્યા હતા. છરી વડે જાહેરમાં હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. તે ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. ત્યારબાદ પોલીસ હરકતમાં આવી હતી. આ મામલે vejalpur police station ખાતે ગુનો પણ દાખલ થયો હતો અને હવે આ ઘટનામાં જે આરોપીઓએ છરી વડે હુમલો કર્યો હતો તે કાન પકડીને ઉઠક બેઠક કરતા નજરે પડી રહ્યા છે. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના વેજલપુર વિસ્તારનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો હતો, જેમાં એક એક્સેસ ઉપર ત્રણ જેટલા શખ્સો આવે છે, મારામારી કરવા લાગે છે, એક યુવક પર પથ્થર તેમજ છરી વડે હુમલાની ઘટનાને અંજામ આપે છે. આ મારામારીના દ્રશ્યના કારણે સૌ કોઈ ત્યાં ચોંકી ગયા હતા. લોકોએ ફોનમાં આ ઘટનાનો વીડિયો પણ કેદ કર્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા હતા. આ મામલાના સંદર્ભમાં પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસના ચક્ર ગતિમાન પણ કર્યા હતા, જેમાં પોલીસ તપાસમાં જે બે કિન્નરો વચ્ચેનો વિવાદ છે અને તેમના સમર્થકો હોવાની વિગતો કહેવાઈ રહી છે, તે બાબતના સંદર્ભમાં પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી છે અને જે ઘટના સ્થળ ઉપર આરોપીઓ છરીબાજી કરી રહ્યા હતા ત્યાં હવે કાન પકડીને ઉઠક બેઠક કરતા નજરે પડી રહ્યા છે. વેજલપુર પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. કેવી રીતે ઘટના બની, શું આખો વિવાદ હતો તે જાણવાનો તેમણે પ્રયાસ કર્યો અને આ બાબતો નોંધી. ત્યારે મામલે શું કહી રહ્યા છે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર તે સાંભળી લો.
કયા ગુનાના આરોપી છે, બીજા વધારે આરોપી કેટલા છે, શું આખો મામલો હતો અને શું કામ ધરપકડ થઈ?
ગઈ તારીખ એકત્રીસ ઓગસ્ટના સાંજના છ વાગ્યાની આસપાસ સોનલ રોડ ચાર રસ્તા ઉપર એક અમન શેખ કરીને છે, એમને હાલ પૂરતું એવું અમને જણાવેલ ફરિયાદમાં કે વાહન રોકી અને અજાણ્યા ઈસમોએ છરીના ઘા મારેલા. એ બાબતની એના ગુનાની તપાસમાં ફરિયાદ લીધેલી. ગુનો ત્રણસો સાત મુજબ અમે દાખલ કરેલો અને ત્યારબાદ બધા સીસીટીવી અને અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ધરપકડ કરેલ. આ આરોપી ધરપકડ કર્યા બાદ કારણ હાલ પૂરતું એવું જણાવે છે કે બેયને બાઇક બાબતે ઝઘડો થયેલ ચલાવવા બાબતેનો, ત્યારબાદ આગળ જતાં ગાળાગાળી થયેલ ને એ બાબતેની અદાવત રાખી અને અમન શેખ ઉપર છરી વડે ત્રણ ઈસમોએ હુમલો કરેલ. હાલ એ આરોપીની અટક કરવામાં આવેલ છે, જેમાં ત્રણ આરોપી છે એ છે એક જિજ્ઞેશ ઠાકોર, બીજો છે રાહુલ ખટકી અને ત્રીજો છે ગોપાલ, જે ત્રણેય આરોપીઓ ઓઢવ વિસ્તારના રહેવાસી છે અને પોતે અહીંયા એમના ઠાકોર ગામ છે ત્યાં પોતાના રિલેટિવને ત્યાં આવતા હોય અને આ બનાવ બને છે.
આ જો ફરિયાદી પક્ષે એ લોકો કોણ હતા? એ લોકો સામે કેટલા લોકો હતા? જો ભોગ બનનાર એક જ હતો, બીજા હતા?
ફરિયાદી પક્ષે જે અમન છે, અમન શેખ કરીને છે, એમની સાથે બીજા બે ઈસમો હતા, સુલતાન અને એમની એમનો મિત્ર. અને આ લોકોને પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જણાવેલું હતું કે એમાં અંગત અગાવત અગાઉ ઝઘડો થયેલો હોય તો એ લોકો હોઈ શકે, કારણ કે એ લોકો કોઈ આરોપીને ઓળખતા નહોતા ત્રણમાંથી એક પણ. અને એ ત્રણેય સામે સામા આ ઝઘડાની જ અદાવત હતી. બાઇક સાથે જે બોલાચાલી થયેલ ત્યારે આ સોનલ ચાર રસ્તા ઉપરનો બનાવ બને છે.
બીજા કોઈ આરોપી વોન્ટેડ ખરી આમાં?
હાલ હજી તપાસ ચાલુ છે. એક હજી સ્પ્લેન્ડર બાઇક સાથે છે એવું ફરિયાદીએ જણાવેલ છે. એ વધુ તપાસ હવે આ આરોપીના અમે રિમાન્ડ માગશું અને રિમાન્ડ દરમિયાન વધુ તપાસ ખુલશે.
સાહેબ, આ બે કિન્નરોના જૂથની કઈ પતા
હા સાહેબ, ફરિયાદીનો શું બેકગ્રાઉન્ડ છે? ફરિયાદીની અહીંયા ધરપકડ થઈને તરત વાડજ પોલીસે એની ધરપકડ કરી, એ શું મામલો હતો?
ફરિયાદી જે છે એ પોતે અમન શેખ અને એમને જે રિલેશનમાં રહે છે એ સના સનાદે, એ લોકો વિરુદ્ધ વાડજ પોલીસ સ્ટેશનમાં એક અગાઉ ગુનો દાખલ થયેલો હતો ધમકીનો. એ સબબ એમને પકડવાના બાકી હતા, એટલે આ અમન શેખ અને એમના જે સનાદે છે એમને અહીંથી જેવી ફરિયાદ દાખલ થઈ એ લોકો હાજર હતા, ત્યારબાદ એમની પ્રોસેસ કરવા માટે વાડજ પોલીસ સ્ટેશન સોંપી દેવામાં આવેલા હતા.
આપણે સાંભળ્યા હતા વેજલપુરના સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર, જે આખો ઘટનાક્રમ બન્યો હતો તેને લઈને તેમણે માહિતી આપી છે અને જે અદાવત આજે જૂથ વચ્ચે ચાલી રહી હતી તે મામલે આજે હિંસક હુમલાની ઘટના બની હતી. સરા જાહેરમાં છરી વડે હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો તે બાબતે હવે પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવવા માટેના પ્રયાસો પણ હાથ ધર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા.